ભાજપના 46મા સ્થાપના દિન નિમિત્તે ત્રણ તાલુકાનું સક્રિય સદસ્ય સંમેલન ખેડબ્રહ્મામાં યોજાયું. સાંસ્કૃતિક અને રાષ્ટ્રવાદને વરેલ તથા એકાત્મક માનવ દર્શન અને અંત્યોદયના સંકલ્પ સાથે આગળ વધતી વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે તારીખ 8/4/2025ના રોજ સવારે 10 કલાકે ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના એમ ત્રણ તાલુકાના સક્રિય સદસ્યોનું સંમેલન આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખેડબ્રહ્માના હોલમાં 500થી વધુ કાર્યકર્તાઓની હાજરીમાં યોજાયું. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરતા સૌપ્રથમ સ્વાગત પ્રવચન પૂર્વ ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાલે કર્યું. ત્યારબાદ રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારા તથા લોકસભાના સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલે પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું. આ પછી મુખ્ય વક્તા અરવલ્લી જિલ્લા પ્રમુખ રાજુભાઈ પટેલે કાર્યક્રમને અનુરૂપ વક્તવ્ય આપ્યું અને ભાજપ સરકારની તમામ યોજના અને સિદ્ધિઓ વિશે માહિતીપૂર્વક પ્રવચન આપ્યું. આ સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ, લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, મહામંત્રી લોકેશભાઈ સોલંકી, ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, નટવરસિંહ બાપુ, માર્કેટયાર્ડ પ્રમુખ હીરાભાઈ પટેલ, સહકારી નેતા જસુભાઈ પટેલ, ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ હિતેશભાઈ પટેલ, શહેર પ્રમુખ બ્રિજેશ બારોટ, પાર્ટીના વરિષ્ઠ કાર્યકર વાલજી કાકા પટેલ, ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના તાલુકાના મંડળ પ્રમુખો, શહેર પ્રમુખો તથા કાર્યકર્તા હાજર રહ્યા. કાર્યક્રમના અંતે વરિષ્ઠ કાર્યકર શ્રી વાલજી કાકાએ આશીર્વચન પાઠવ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા, JB.